રાજ્યના ડીજીપી દ્વારા લીંબડી પોલીસ મથકના 5 પોલીસ કર્મચારીઓને તાત્કાલિક અસરથી રિમૂવ ફ્રોમ સર્વિસ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. ત્યારે એક એએસઆઈ, એક ડ્રાઈવર કોન્સ્ટેબલ સહિત કુલ 5 પોલીસ કર્મચારીઓને તાત્કાલિક અસરથી ફરજ પરથી ડિસમિસ કરાતા ચકચાર મચી જવા પામી હતી. ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા અસામાજિક તત્વો તેમજ બુટલેગરો સાથે સાંઠગાંઠ ધરાવતા હોવાથી કડક કાર્યવાહી કરવામાં આવી હોવાની પ્રાથમિક ચર્ચાઓ ઉઠી હતી. રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા પોલીસ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. વિજયસિંહ દલીપસિંહ ઝાલા, અજયસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ, મયુર ધ્વજસિંહ નરવીરસિંહ ઝાલા, દિગપાલસિંહ લાલુભા સરવૈયા, ધાંધલ એએસઆઈ પુષ્પરાજ મુકેશભાઈ surendranagarના લીંબડી પોલીસ સ્ટેશનના હિસ્ટ્રી શીટર અને ગુનેગારો સાથે સંબંધ ધરાવતા એએસઆઈ સહિત 5 પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.